પાંચમનું વ્રત છે. ભાદરવા સુદ પાંચમ. આ દિવસે સવારે વહેલા ઉઠી અધેડાનું દાંતણ કરવું, આમળાના ચૂરણથી કેસ ધોવા, શરીરને માટી ચોળીને નહાવું અને સામો, કંદમૂળ, શાક, ફળફળાદી ખાવીને આખો દિવસ પસાર કરવો. ગુરુ વડીલોની સેવા કરવી અને દુઃખ દુનિયાને દાન આપી વ્રત પૂરું કરવું. વૈદર્ભ દેશમાં ઉત્તક નામે બ્રાહ્મણ રહેતો હતો. તેની સ્ત્રીનું નામ સુશીલા હતું. તેને બે બાળકો હતા, એક છોકરો અને એક છોકરી. છોકરાનું નામ સુવિભૂષણ. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી અને ઉત્તક પણ કોઈ પણ રીતે સુશીલાને દુઃખ દેતો નહીં. સુવિભૂષણ મોટો થયો. તેણે ઋષિના આશ્રમમાં ભણવા મોકલ્યો. તે ગુરુની તન મનથી સેવા કરતો અને નવરાશની વેળા વિદ્યાભ્યાસમાં ગાળતો. છોકરી સમજણી થઈ એટલે તેને પરણાવી દીધી. ઉત્તકને હવે નિરાંત હતી. તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવતો હતો. પરંતુ ઉત્તકના ભાગ્યનું પાંડું ઊંધું પડ્યું. છોકરી વિધવા થઈ. હવે દુઃખની મારી પિતાના બારણે આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલાને મને આકુળ વ્યાકુળ થતા, પરંતુ પ્રભુની ઈચ્છા આગળ તો નિરુપાય હતા. સુવિભૂષણ વેદો, ઉપનિષદો, શાસ્ત્રોમાં પારંગત થયો અને ગુરુની આજ્ઞા લઈને પોતાને ઘરે આવ્યો. એક દિવસ ઉત્તકે કહ્યું, બેટા, તું મોટો થયો, ઘરબાર તારે સંભાળવાના. હવે અમારી ઈચ્છા છે કે અમે ગંગા કાંઠે પ્રભુ ભજનમાં જીવન ગાળીએ અને બહેન પણ સાથે આવવાની છે. પિતાની ઈચ્છામાં તેણે સહમતિ આપી અને હા પાડી. ઉત્તકે સુશીલાના પુત્રી સાથે ગંગાજી જવા નીકળ્યા. ગંગાજીના રણુ તીરે આશ્રમ બાંધી રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરતી અને પ્રભુ ભક્તિમાં દિવસો વીતતા. દૂર દૂરથી કેટલાય શિષ્યો ઉત્તક પાસે વિદ્યાભ્યાસ કરવા આવવા લાગ્યા. ઉનાળાના દિવસો હતા. પુત્રી બફારામાં કામ કરતી થાકીને ઠંડકમાં ઝાડ નીચે પથ્થર પર સૂઈ ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગી. ઊંઘમાં તેને શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. એક શિષ્યની દ્રષ્ટિ પડી. તેણે ગુરુની પુત્રીને આમ દશામાં જોઈને તેણે ગુરુપત્ની સુશીલાને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરે કીડા તડફડે છે. શિષ્યની વાત સાંભળીને સુશીલા દોડતી ગઈ અને જુએ તો અસંખ્ય કીડા ખદબદે છે. તેના દેહનું ભાન ન રહ્યું અને તે બેભાન થઈ ગઈ અને પોતાની થોડી વાર પછી તેને ભાન આવ્યું તો પોતાની પુત્રીને ઉપાડીને તે આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ. પુત્રીને પથારી પર સુવડાવી અને પતિ પાસે ગઈ અને કહેવા લાગી, નાથ, જુઓ તો, આપણી પુત્રીને અસંખ્ય કીડા પડ્યા છે. સતી જેવી છોકરીને આ શું થયું? એને એવા કયા પાપ નડ્યા? એની આવી ભૂંડી હાલત થઈ. સુશીલા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. સુશીલાને ધીરજ આપી ઉત્તક પોતાની પુત્રી પાસે ગયો અને થોડીવાર પછી શાંત ચિત્તે તેને સમાધિ ચડાવી. સમાધિમાં જોયું કે પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. ત્યાં સાતમે જન્મે બ્રાહ્મણી હતી. એક વેળાએ રજસ્વલા ઋતુધર્મ ચૂકી અને વાસણ કુસણ થતાં ઘરવખરીને અડકી અને તેના પાપે તેની આ દશા થઈ છે.
વળી બીજી બાજુ છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી ત્યારે તે જોવા ગઈ અને ત્યાં તેની ઠેકડી ઉડાડી. જે તેના ધર્મ ચૂકે અને બીજાના ધર્મ ભાવનાની ઉપેક્ષા કરે તેઓની આવી સ્થિતિ થાય છે. હે નાથ, જે વ્રતનો અનાદર કરે અને પુત્રીની આ દશા થઈ છે તે એને કીડા પડ્યા છે તે વ્રત સી રીતે થાય? સુશીલાએ પૂછ્યું. ભાદરવા મહિનાના અજવાળી પાંચમે વહેલા ઉઠીને દીવા અને ફળફળાદીનું નૈવેદ્ય કરવું અને મહર્ષિ કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ એ સાત ઋષિઓનું ધ્યાન ધરવું. તેમની કથા સાંભળવી. એ દિવસે સામો, ફળફળાદી, શાક ઇત્યાદિનો આહાર કરવો. બ્રહ્મચર્ય પાળવું અને વ્રત રજસ્વલા ધર્મથી ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. વાત સાંભળીને પુત્રીએ મનમાં દ્રઢ સંકલ્પ કર્યો કે હું આ વ્રત કરીશ. વ્રત કરીશ. તો તેની શરીરની પીડા ઓછી થવા લાગી. થોડા દિવસોમાં કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે પ્રતિજ્ઞા કરી કે વર્ષો વર્ષથી સામા પાંચમનું વ્રત કરીશ, ગુરુજનોની આજ્ઞા પાળીશ. જય જય ગુરુ, જય ઋષિ મહર્ષિ ઋષિઓ, જય શ્રી સામા પાંચમ.